ઉત્તર ગુજરાતમાં ઉનાળાના અંતિમ દિવસો કાઢવા લોકો માટે ખૂબ જ આકરા સાબિત થઈ રહ્યા છે, કારણ કે અહીં ખૂટી ગયું છે પાણી. સ્થાનિકો મજૂરી છોડીને પહેલા પાણીની વ્યવસ્થા કરવામાં લાગી ગયા છે. પાણી માટે તંત્ર સામે કોઈ હાથ જોડી રહ્યું છે તો કોઈ ઠાલવી રહ્યું છે રોષ. જુઓ ગ્રાઉન્ડ રિપોર્ટનો આ અહેવાલ. ઉત્તર ગુજરાતમાં ઉઠ્યો પાણીનો પોકાર.
આખો દિવસથી કમે જાય. હવે અત્યારે પાણી ટોકે જાય તો ટોકો ખાલી પડ્યો છે, ક્યાં પાણી ભરવા જવાનું?
હવે નળ તો અમે ઘરને પૈસે મજૂરી કરીને નાખી દીધા, પણ સરકાર નળમાં પાણી નહીં આપતી.
ઉનાળામાં જ નહીં, બારે માસ તકલીફનો દાવો.
એવું નથી કે ઉનાળામાં તકલીફ, કાયમી બારો માસ તકલીફ જ છે.
મહિલાઓએ જોડ્યા હાથ, તંત્ર હવે તો આપો પાણી.
तो बस हाथ जोड़ के यही विनती है मेरी कि घर घर पानी पहुंचाओ।
પાણીના કારણે લગ્ન જીવનમાં પડી તિરાડ.
આ પાણી ભરવા ભગું બૈરું આઠ મહિનાથી રીહીને જતું રહ્યું છે, બૈરું આવતું નથી પાણી વગર. પાણી કે ઘરે નળ આવે તો હું આવું, નથી આવતું.
ચોમાસું નજીક છે, પરંતુ તે પહેલા ઉનાળો પોતાનો આકરો મિજાજ બતાવી રહ્યો છે. ઉત્તર ગુજરાતના સરહદી વિસ્તારમાં લોકો પાણી વિના ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને તંત્ર સામે ભારોભાર રોષ ઠાલવી રહ્યા છે. વાત Patan જિલ્લાના અંતરિયાળ ગામની, કે જ્યાં સમી અને સાંતલપુર તાલુકાના કેટલાક ગામોમાં જનતા પાણીના એક એક ટીપા માટે વલખા મારી રહી છે. દાવો છે કે Patan જિલ્લો હર ઘર નલ સે જલની કામગીરી પૂર્ણ કરનારા જિલ્લામાં સામેલ છે, પરંતુ જિલ્લાના અંતરિયાળ ગામોની વાસ્તવિકતા કંઈક અલગ છે. સ્થાનિકોનો દાવો છે કે અહીં ઘરે ઘરે નળ તો પહોંચાડી દેવાયા છે, પરંતુ તેમાં પાણી પહોંચાડવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. પહેલા સાંભળો પાકિસ્તાનથી માત્ર ચાળીસ કિલોમીટર દૂર આવેલા જાખોત્રા ગામના સ્થાનિકોની વેદના.
હવે નળ તો અમે ઘરને પૈસે મજૂરી કરીને નાખી દીધા, પણ સરકાર નળમાં પાણી નહીં આપતી. કારણ કે અમારું ગામ છે એ પાકિસ્તાનથી ચાલીસ કિલોમીટર દૂર છે. કારણ કે હવે સરકારને જો અમને પાણી ના આપવું હોય તો અમને પાકિસ્તાનના વતની બનાવી દે તો આ ત્યાં કરતાં સારું હોય, કારણ કે ઉમાં પાણીની સુવિધા છે. કારણ કે એક બાજુ મોટી મોટી વાતો કરે છે કે પાણી નથી, આ પાણી આપી પાણી આપી. હવે સિંચાઈનું પાણી ના આપે તો કાંઈ નહીં, પીવાનું પેલું પાણી આપો, પછી મોટી મોટી વાતો કરો.
જાખોત્રા ગામની મહિલાઓનો દાવો છે કે પાણી મેળવવા માટે હાલ તો તેમને ટેન્કર મંગાવવું પડે છે અથવા તો માથે બેડા લઈને બાજુના ગામમાં જવું પડે છે. એવો પણ દાવો છે કે ગામમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ તો બનાવ્યો છે, પરંતુ એ સંપમાં ઉનાળા દરમિયાન પાણી ખૂટી જાય છે. પાણીની સમસ્યાના કારણે મહિલાઓ કેટલી આક્રોશિત છે તે સાંભળો.
અને પેલું તો અમે પાણીનું કરાવીએ તો નડે ગરીબ માણી લીધા, ટોકાય કર્યા પણ ટોકામાં પડવું તો બે આધે રૂપિયા ઉપાડીને મેં ટોકા કર્યા તો અમે ધીરો નીંદવા જાય આ તો અમારે કોમે કોઈ નથી અત્યારે તો. હે પાણીની તકલીફ મને તો પંદર વર્ષ થયા તો હું આ ફેરીને ફેરી ડે ગણા પૂરો ના શું ભાર્યું જ નથી. કેદી ભારી મોહણમ થઈને ભારી જ ભલે.
ગામ લોકોનો દાવો છે કે માત્ર ઉનાળામાં જ નહીં, પરંતુ આ તો બારેમાસની સમસ્યા છે. સમસ્યાના નિકાલ માટે તેમણે અવારનવાર રજૂઆત કરી, છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું.
એવું નથી કે ઉનાળામાં જ તકલીફ, કાયમી બારો માસ તકલીફ જ છે. પાઇપલાઇન એક છે, ગામ વચ્ચે ઘણા આવે છે, એના કારણથી વસ્તી વધારે છે. કોઈ દિવસ એવું નથી કે આ જગ્યા ઉપર પાણી આખા ગામને પૂરું મળ્યું. કલાણપુરાથી સીધી લાઈન જો વચ્ચે બરારું સાઈડમાં કરીને શોર્ટકટ આવે તો જ આ ગામનો પાણીનો પ્રશ્ન હલ થાય, નકર પાણીની તકલીફ કાયમી રહેવાની જ છે.
તો સરકારને અમારી વિનંતી છે કે જાખોત્રા ગામમાં પાણી મૂકે. અમારે પાણી માટે સેટ ક્યાં ક્યાં ભરવા જવું પડે છે.
માત્ર જાખોત્રા જ નહીં, Patan જિલ્લાના સમી તાલુકાના બિસ્મિલ્લાબાદમાં પણ આ જ સ્થિતિ છે. દાવો છે કે સમી તાલુકાના બિસ્મિલ્લાબાદ ગામે પંદર પંદર વર્ષથી પીવાના પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવ્યો. ગામ લોકોને દર ઉનાળે પાણી માટે પરેશાન થવું પડે છે.
પાણીની ચિંતા અમારી દૂર કરો. અમારી બેન દીકરી ઉપર દયા કરીને બસ પાણી જ અમારા ગામમાં પહોંચાડો.
ગામમાં સંપ ખરી? પાણી નહીં આવતું?
ગામમાં સંપ છે પણ પાણી નહીં આવતું. પાણી ટેન્કર વેચાતા પાણી નખાવવું પડે, પછી ગામમાં પાણી છોડે ને તો એ ડંગી દ્વારા પાણી ભરવામાં આવે છે.
ગામમાં અત્યારે પાણી કેટલી જગ્યાએ ભરે? એક જ જગ્યાએ કે બીજી કોઈ જગ્યાએ?
એક જ જગ્યા છે ડંગી, ત્યાં તો લાઇનમાં ઊભું રહેવું પડે છે. ક્યારેક તો સાંજ બી પડી જાય છે.
બિસ્મિલ્લાબાદમાં આશરે આઠસોની વસ્તી છે, સાતસોથી વધુ પશુધન છે. એક બેડા માટે ગામની મહિલાઓ હવાત્યા મારવા મજબૂર છે. ગામના એક વ્યક્તિનું ઘર તો પાણીના કારણે તૂટવાના આરે છે. ગામમાં પાણી ન હોવાથી તેમની પત્ની રીસામણે જતી રહી છે. પરત આવવા માટે તેમની પત્નીએ શું શરત મૂકી તે સાંભળો.
તે છતાં મારે બૈરાને ને બિયાને ઝઘડો થતો હતો. આ પાણી ભરવા ભગું બૈરું આઠ મહિનાથી રીહીને જતું રહ્યું છે. બૈરું આવતું નથી પાણી વગર. પાણી કે ઘરે નળ આવે તો હું આવું, નક નથી આવવું.
સમસ્યા કઈ રીતે હલ થાય? ક્યાંથી લાઈન નાખે?
સમસ્યા કાં તો અમારે દાંતકાવાળી લાઇનમાંથી લાઈન નાખી આલે, કાં તો બાસપા આજુબાજુથી લાઈન નાખે, નોખી અમારા ગામની અલગ લાઈન નાખે તો જ અમારે પાણીનો હલ થશે છે, નકે નહીં થાય.
સમી પાણી પુરવઠા હેડક્વાર્ટરથી બાસ્પા, દાઉદપુર, ગોચનાદ, બિસ્મિલ્લાબાદ સહિત પાંચ ગામ પૂરતું પાણી આપવામાં આવે છે, પરંતુ બિસ્મિલ્લાબાદ છેવાડે હોવાથી અહીં પાણી પહોંચતું નથી. રોષે ભરાયેલા સ્થાનિકો કહી રહ્યા છે કે ચૂંટણી સમયે મત લેવા નેતાજી આવે છે, ત્યારબાદ તો કોઈ ફરકતું પણ નથી.
તો અમારે પીવાય અમે બે બે કિલોમીટર જાય ત્યારે અમને પાણી મળે, તો અમારે પાણી ક્યાં કાંઈ ભરવા જવાનું? તો સરકાર અમારી રાડ કેમ નથી ભરતી પાણીની? વોટિંગ લેવા હોય તો કે અમારે વોટિંગ આલો, સરપંચ આવે તો કે અમારે તો પાણીનું ચમ કોઈ દાડો નહીં કરતા? અમારે બબો કિલો કિલોમીટર પાણી જતું રહેવાનું, અમારે મજૂરી કરવાની, ધંધા કરવાના, પાણીમાં જ રહેવાનું.
વડીલોને મજૂરી મૂકી અને પાણી ભરવા જવું પડે છે, તો ગામમાં કેટલાક બાળકો એવા છે જેને પાણી માટે અભ્યાસ પણ પડતો મૂકવો પડ્યો છે.
પાણીનું કામ કરવા જાઉં તો ભણવાનું છૂટી જાય, ભણવાનું કામ કરવા જાઉં તો ખાવાનું બનાવવાનો ટાઈમ નહીં રહેતો, મારે ભણવાની રજાઓ પાડવી પડે. અત્યારે તો ભલે વેકેશન હે, પણ પાણીની પૂરી તો હું એકલી નહીં કરી શકતી.
ગામમાં સંપ તો હે પણ પાણી નથી. ખાલી સંપમાં પાણી રોજ નાખી દો અને ઘર ઘર પાણી આપી દો, બસ અમારે તો જ આગળ જીવન જીવવાની શક્યતા રહેશે. બાકી તો અમને લાગતું નથી કે પાણી સિવાય બીજું કામ થઈ શકે.
પાણીની સમસ્યાથી ગામ લોકો એ હદે કંટાળી ગયા છે કે હવે હાથ જોડી જોડીને તંત્ર અને સરકારને કહી રહ્યા છે કે હવે પાણી આપી દો.
मैं तो सरकार से एक ही एक ही बात बोलना चाहूँगी कि आप वोट लेने के लिए आते हो, घर घर आते हो, तो घर घर पानी के लिए क्यों नहीं आते हो? लेडीज को लेडीज़ों का आप इंटरव्यू क्यों नहीं लेते हो पानी के लिए कि आपको क्या समस्या है पानी की? तो बस हाथ जोड़ के यही विनती है मेरी कि घर घर पानी पहुँचाओ। बस मैं इतना ही बोलना चाहूँगी।
ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે જે સંપ બનાવવામાં આવ્યો છે તે સંપમાં જો પાણી રેગ્યુલર નાખવામાં આવે તો ગામની સમસ્યા હલ થઈ શકે છે. બીજી બાજુ નજીકના જે ગામડાઓ છે ત્યાં સુધી ક્યાંક પાણી પહોંચે છે, પરંતુ માત્ર બિસ્મિલ્લા ગામ ગામમાં જ પાણી પહોંચતું નથી. અને જે રીતે ગામ લોકો કહી રહ્યા છે કે બિસ્મિલ્લાબાદ ગામમાં લગભગ આઠસોથી વધુ વસ્તી છે, તેમજ એક હજારથી વધુ પશુધન ધરાવે છે, એટલે કે ગામમાં પીવાના પાણીની સમસ્યાને લઈને ગામ લોકોને વિકરાળ સમસ્યા ઊભી થઈ છે. અને ગ્રામ લોકો સરકાર પાસે ક્યાંક ગુહાર કરી રહ્યા કે સરકાર હર ઘર નળ તો પહોંચાડ્યા છે, પરંતુ જલ ક્યારે પહોંચાડતો તે પ્રશ્ન ગામ લોકો કરી રહ્યા છે.